ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનું શુદ્ધ અને અશુદ્ધ વાક્ય રચનાઓ વિશે શીખીશું અને પાર્ટ છે થ્રી. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. વન છે એની અંદર આપણે શુદ્ધ વાક્યના નિયમો જોયા. પાર્ટ ટુ છે એની અંદર આપણે છે અનુસ્વાર વિશેના નિયમ જોયા. જો કોઈ વિદ્યાર્થીને બાકી હોય જોવાના તો એ જોઈ લેજો. અને આજે આપણે આ વિડીયોની અંદર છે એ શુદ્ધ અને અશુદ્ધ વાક્ય રચનાઓ છે એના વિશે શીખીશું. તો ચાલો સૌથી પહેલું વાક્ય જોઈએ કે શુદ્ધ ગાયનું ઘી વાપરજો. તો એ વાક્ય છે અશુદ્ધ છે. તો એનું આપણે શુદ્ધ વાક્ય જોઈએ તો શુદ્ધ ગાયનું ઘી નહીં આવે, પણ આવશે ગાયનું શુદ્ધ ઘી વાપરજો. એ વાક્ય શુદ્ધ વાક્ય છે. બીજું વાક્ય છે એક ગૌતમ નામના ઋષિ હતા. એક ગૌતમ નામના ઋષિ હતા એટલે વાક્ય છે એક અશુદ્ધ છે, તો એમ ના આવે, પણ એનું શુદ્ધ વાક્ય આપણે જોઈએ તો ગૌતમ નામના એક ઋષિ હતા. એક ગૌતમ ના આવે પણ એક ઋષિ હતા એમ આવે, એટલે વાક્ય સાચું બને, શુદ્ધ બને. એના પછીનું ત્રીજું વાક્ય છે મેં ઘણા સફરજન ખાધા હતા. અશુદ્ધ વાક્ય છે, કેમ કે મેં ઘણા, ઘણા ઉપર અનુસ્વાર આવે છે, સફરજન ખાધા ધા ઉપર પણ અનુસ્વાર આવે છે, એટલે એ વાક્ય પેલું ઉપરનું છે અશુદ્ધ છે અને નીચે આપણે એનું શુદ્ધ વાક્ય બનાવ્યું છે. પછીનું ચોથું વાક્ય છે કે તેણે આ કામ કરવું જ જોઈએ. તેણે આ કામ કરવું જ જોઈએ અશુદ્ધ વાક્ય છે, કેમ કે તેણે ના આવે પણ તારે આ કામ કરવું જ જોઈએ એ શુદ્ધ વાક્ય બને. તો પેલું વાક્ય છે અશુદ્ધ છે અને બીજું વાક્ય છે શુદ્ધ. તેણે ના આવે પણ ના આવે તારે. પાંચમું વાક્ય છે આ ટી શર્ટની શું કિંમત છે? આ ટી શર્ટની શું કિંમત છે એમાં અશુદ્ધ વાક્ય છે, કેમ કે શું કિંમત, આ ટી શર્ટની શું કિંમત ના આવે પણ એમાં આવશે આ ટી શર્ટની સી કિંમત છે, તો એ શુદ્ધ વાક્ય બને. તો શું ના આવે પણ એ આવશે સી, એટલે શું આવે તો વાક્ય અશુદ્ધ એટલે ખોટું ગણાય, સી આવશે તો એ વાક્ય શુદ્ધ બને છે. એના પછીનું છઠ્ઠું વાક્ય જોઈએ આપણે કે તારી સાથે હું એ અવાશે. તો તારી સાથે હું એ અવાશે ન આવે એ અશુદ્ધ વાક્ય છે, પણ એવી રીતે શુદ્ધ વાક્ય એવી રીતના બનશે કે તારી સાથે હું એ આવીશ. અવાશે ન આવશે, નહીં આવે, પણ અહીંયા આવશે આવીશ, તો એ વાક્ય શુદ્ધ બને. એના પછીનું સાતમું વાક્ય છે ગોવિંદભાઈ સજ્જન વ્યક્તિ છે. તો અશુદ્ધ વાક્ય કહેવાય. સજ્જન એટલે કે સારો વ્યક્તિ, તો સજ્જન વ્યક્તિ બંને ભેગું ન આવે તો એ અશુદ્ધ વાક્ય છે. તો એનું શુદ્ધ વાક્ય આપણે જોઈએ તો ગોવિંદભાઈ સારા વ્યક્તિ છે એમ પણ બનાવી શકો, અથવા તમે એમ પણ બનાવી શકો ગોવિંદભાઈ એક સજ્જન છે.
તો સજ્જન વ્યક્તિ છે એ ભેગું નહીં આવે, ક્યાં તો સારા વ્યક્તિ આવે ને ક્યાં તો સજ્જન આવે, એટલે બેમાંથી એક વાક્ય આવી શકે. એટલે અહીંયા સજ્જન વ્યક્તિ છે એ અશુદ્ધ વાક્ય છે, તો એનું શુદ્ધ વાક્ય બને ગોવિંદભાઈ સારા વ્યક્તિ છે. એના પછી આઠમું વાક્ય છે, પ્રત્યેક વિદ્યાર્થીને ઇનામ મળ્યા. તો અશુદ્ધ વાક્ય કહેવાય, કેમ કે પ્રત્યેક એ વિદ્યાર્થીને એ એક વચનની અંદર વપરાય છે, એટલે મળ્યા ન આવે ત્યાં. પણ આપણે શુદ્ધ વાક્યનું જોશું તો પ્રત્યેક વિદ્યાર્થીને ઇનામ મળ્યું. પ્રત્યેક એટલે કે દરેક વિદ્યાર્થીને, વિદ્યાર્થીને એટલે એક વચનની અંદર આપેલું છે, એટલે ત્યાં આવશે મળ્યું, તો એ શુદ્ધ વાક્ય બને. નવમું વાક્ય છે, માંદા માણસથી મગજ ખવાય. મગજ ખવાય તો અશુદ્ધ વાક્ય બને છે, કેમ કે મગજ ભેગું નહીં આવે. તો એનું આપણે શુદ્ધ વાક્ય જોઈએ તો માંદા માણસથી મગ જ ખવાય. મગ છે એટલે ખાવાની વસ્તુ, મગજ નહીં પણ મગ છે એ ખવાય, તો એ શુદ્ધ વાક્ય બનશે. મગજ ઉપર ભેગું છે એ ખોટું છે, મગજ નહીં આવે, ત્યાં આવશે મગ અને જ એ છૂટું આવે છે, કેમ કે મગ અને જ છે ખવાય, મગ છે એ ખાવાની વસ્તુ એટલે અલગ લખાય. વાક્ય છે, રામલીલામાં સીમા રામ બન્યો. અશુદ્ધ વાક્ય છે, કેમ કે સીમા રામ બન્યો ન આવે એ ખોટું છે, તો એનું શુદ્ધ વાક્ય બનશે રામલીલામાં સીતા સીમા છે એ રામ બની, કેમ કે રામલીલામાં સીમાને આધારે છે એનું ક્રિયાપદ મુકાશે, એટલે સીમા રામ બની એ શુદ્ધ વાક્ય બનશે. અગિયારમું વાક્ય છે, અહીં ગંદકી કરવી, પછી અલ્પવિરામ છે, નહીં કરનારને શિક્ષા પાત્ર થશે. અશુદ્ધ વાક્ય છે, કેમ કે અહીં ગંદકી કરવી તો નહીં કરનારને શિક્ષા પાત્ર ન થાય, તો એવું વાક્ય ન હોય. તો એનું શુદ્ધ વાક્ય આપણે જોઈએ, અહીં ગંદકી કરવી નહીં, પછી અલ્પવિરામ આવે, કરનાર શિક્ષા પાત્ર થશે, તો એ શુદ્ધ વાક્ય બને. બારમું વાક્ય છે, પન્નાલાલની દરેક નવલકથાઓ સારી છે. એ અશુદ્ધ વાક્ય છે, તો આપણે એને શુદ્ધ વાક્ય જોઈએ તો પન્નાલાલની દરેક નવલકથાઓ ના આવે પણ દરેક નવલકથા, કેમ કે કથાઓ છે એ બહુવચનમાં વપરાય છે અને કથા તો એક વચનમાં આવે છે, એટલે અહીંયા આગળ આપણે દરેક શબ્દ મૂકેલો છે એટલે કથાઓ ખોટું છે ને આ દરેક નવલકથા સારી છે તો નવલકથા આવે, એ શુદ્ધ વાક્ય બને. તેરમું વાક્ય છે, સવિનય સાથે આપને હું આ હકીકત જણાવું છું. અશુદ્ધ વાક્ય છે, કેમ કે સવિનય સાથે ન આવે એ ખોટું છે. તો એનું આપણે શુદ્ધ વાક્ય જોઈએ કે સવિનય આપને હું આ હકીકત જણાવું છું અથવા વિનય સાથે હું આપને આ હકીકત જણાવું છું, એમ પણ વાક્ય આપણે બનાવી શકીએ. તો સવિનય સાથે છે એ ભેગું નહીં આવે તો એ વાક્ય અશુદ્ધ ગણાય છે.
ચૌદમું વાક્ય છે, એક અલંગ નામનું બંદર છે. એક અલંગ નામનું બંદર છે એ અશુદ્ધ વાક્ય છે. આપણે જોતા જેમ લાગે કે આ વાક્ય તો સાચું છે, આમાં તો કંઈ ભૂલ નથી, પણ આપણે એ વાક્યમાં શું ભૂલ છે એ જોઈએ કે અલંગ નામનું એક બંદર છે. અલંગ છે એના નામનું એક બંદર, બંદર છે એ એક છે એટલે બંદરને વિશેષણ લાગે છે, અલંગને વિશેષણ લાગતું નથી. અલંગ તો નામ છે, તો એ અલંગ નામનું એક બંદર છે એ શુદ્ધ વાક્ય બને. એક અલંગ નામનું નહીં, પણ અલંગ નામનું એક બંદર છે, કેમ કે બંદરને વિશેષણ લાગે છે એક, એ શુદ્ધ વાક્ય બને. પંદરમું વાક્ય છે, તમે અમારા ઘેર સહકુટુંબ સાથે આવજો. સહકુટુંબ સાથે, તો એ અશુદ્ધ વાક્ય ગણાય છે, કેમ કે સહકુટુંબ તો કહી દીધું છે, પાછું સાથે છે એ શબ્દ ના આવે. તો એનું શુદ્ધ વાક્ય જોઈએ કે તમે અમારા ઘેર કુટુંબ સાથે આવજો અથવા સહકુટુંબ આવજો. તમે અમારા ઘેર કુટુંબ સાથે આવજો એ વાક્ય પણ શુદ્ધ બની શકે. જો તમારે બીજું બનાવવું હોય તો બનાવી શકે કે તમે અમારા ઘેર સહકુટુંબ આવજો. સાથે છે એ શબ્દ આવે ને સાથે મૂકે તે વાક્ય અશુદ્ધ બને છે. એનું સોળમું વાક્ય છે, ઓફિસમાં સફાઈ કામ કરતા કર્મચારીઓ એકઠા થવાના છે. અશુદ્ધ વાક્ય છે. આપણે તો એમ જ લાગે કે આ વાક્ય તો સાચું જ છે, આમાં શું કાંઈ ભૂલ નથી, પણ ઓફ સફાઈ કામ એનું આપણે શુદ્ધ વાક્ય જોઈએ તો સફાઈ કામ કરતા કર્મચારીઓ ઓફિસમાં એકઠા થવાના છે એ રીતના વાક્ય ગોઠવી બનાવી શકીએ આપણે, તો એ શુદ્ધ ગણાય. કેમ કે ઓફિસમાં સફાઈ કરતા કર્મચારીઓ એકઠા થવાના નથી, પણ સફાઈ કરતા કામ કર્મચારીઓ છે એ ઓફિસમાં એકઠા થવાના છે, એટલે એક જગ્યા પર, તો એ વાક્ય શુદ્ધ બને છે. છે ને આપણે એમ લાગે ને કે આ ઉપરનું વાક્ય સાચું જ છે, પણ એ વાક્ય એવી રીતના નહીં બને, કેમ કે અશુદ્ધ ગણાય છે. એના પછીનું સત્તરમું વાક્ય છે, વગર જણાવે ગેરહાજર રહેવું નહીં. અશુદ્ધ વાક્ય છે, કેમ કે વગર જણાવે ગેરહાજર એ તો આપણે મને તો લાગે છે કે આ વાક્ય સાચું નથી. તો એનું આપણે શુદ્ધ વાક્ય જોઈએ તો જણાવ્યા વગર ગેરહાજર ના આવે, પણ શું આવે? ગેરહાજર ન રહેવું. તો એનું અઢારમું વાક્ય છે, જૂનું ઝૂંપડું પડી ગયું કે શું? એ અશુદ્ધ છે, કેમ કે ઝૂંપડું છે એનો શબ્દ ખોટો છે. તો એ વાક્ય એવી રીતના એનું શુદ્ધ બનશે કે જૂનું નહીં પણ જૂની ઝૂંપડી પડી ગઈ કે શું? તો જૂની ઝૂંપડી છે પડી ગઈ કે શું એનું શુદ્ધ વાક્ય બનશે. ઓગણીસમો છે, છાબડીમાં ફૂલ વીણેલા રાખવા જોઈએ. આપણે તો એમ જ લાગે કે આ વાક્યમાં તો કાંઈ ભૂલ નથી, પણ એ વાક્ય અશુદ્ધ છે. તો આપણે શુદ્ધ વાક્ય જોઈએ કે વીણેલા ફૂલ છાબડીમાં રાખવા જોઈએ. છાબડીમાં ફૂલ વીણેલા નહીં, પણ વીણેલા ફૂલ હોય આપણે કેમાં રાખીએ તો કે છાબડીની અંદર. તો પહેલાં આવશે વીણેલા ફૂલ છાબડીમાં રાખવા જોઈએ, શુદ્ધ વાક્ય બને.
વાક્ય છે અને છેલ્લું વાક્ય છે, તમને ઈશ્વરનું કલ્યાણ કરજો. તો આમાં તો આપણે કંઈક ભૂલ હોય એવું દેખાય છે, એટલે અશુદ્ધ વાક્ય છે. પણ અમુક વાક્ય એવા હોય છે કે આપણે એમાં કંઈ ભૂલ જ નથી એવું જ આપણે લાગે અને એમ જ લાગે કે આ વાક્ય તો સાચું જ છે, પણ નિરાતે અને સમજી વિચારીને જોઈએ તો એમાં કંઈક ને કંઈક તો ભૂલ હોય જ છે. તો તમને ઈશ્વરનું કલ્યાણ કરજો એ અશુદ્ધ વાક્ય છે. આપણે શુદ્ધ વાક્ય જોઈએ, ઈશ્વર તમારું કલ્યાણ કરજો. તમે છે ઈશ્વર નથી કરતા, પણ ઈશ્વર તમારું કલ્યાણ કરજો એ શુદ્ધ વાક્ય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે વીસ છે મોસ્ટ આઈએમપી શુદ્ધ અને અશુદ્ધ વાક્ય રચનાઓ જોઈ અને દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.